સથરા ગામ મધ્યે ઉત્સવ મંદિરે માં બહુચર અને માં ગાયત્રી બિરાજમાન હોય. 11 11 વર્ષથી માતાજી બિરાજમાન હોય અને તેમનો આ 11મો પાટોત્સવ સથરા ગામ આનંદ અને ઉલ્લાસથી ઉજવી રહ્યો હોય. તેની પૂર્વ તૈયારી માટે આજે પો સુદ સાતમ ના દિવસે માતાજીના પ્રસાદ માટેની રસોઈની તૈયારી કરવામાં આવે છે. તેમાં આજે તળીને લાડવા ઘીના બનાવવામાં આવે છે અને નાસ્તા માટે ગાંઠિયા બનાવવામાં આવે છે. એ તૈયારી આનંદ અને ઉલ્લાસથી થઈ રહી છે. આવતીકાલે પો સુદ આઠમ શાકંભરી નવરાત્રીનો પ્રારંભ અને સથરા ગામમાં માતાજી આદિ અનાદિ માં બહુચર નો પાટોત્સવ, માં ગાયત્રીનો પાટોત્સવ અને સાથોસાથ બગડને કાંઠે બિરાજમાન બજરંગદાસ બાપા નો ભાવોત્સવ. પો સુદ આઠમના દિવસે આપણા ગામમાં પાદરમાં બસ સ્ટેન્ડમાં બજરંગદાસ બાપાની મઢી બનાવી અને બજરંગદાસ બાપાના ચિત્રની ફોટાની પધરામણી કરેલ એવા બજરંગદાસ બાપાનો ભાવોત્સવ પણ સાથોસાથ ઉજવાઈ રહ્યો છે. આવતીકાલે પો સુદ આઠમ તારીખ 7/1/2025 ના દિવસે આ કાર્યક્રમ સથરા ગામ 18 વરણ સથરા ગામમાં રહેતા હોય અને એ 18 વરણ સાથે મળી એક સંપથી ખંભે ખંભો મિલાવીને માતાજીનો ઉત્સવ ઉજવી રહ્યા હોય.
સવારના નાસ્તા માટે 300 કિલો ગાંઠિયા તૈયાર થઈ ગયેલ છે.